હાલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસ. તો આજે જોઈએ બેડી રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે તમારા સુધી પહોંચતો રહે. તો હવે જોઈએ બેડી રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ કપાસ. જે કપાસના ભાવ છે તે તેરસો દસ રૂપિયાથી લઈ સોળસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. જે ઘઉં લોકવનના ભાવ છે તે પાંચસો બેતાલીસ રૂપિયાથી લઈ પાંચસો સોતેર રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. જે ઘઉં ટુકડાના ભાવ છે તે પાંચસો ઓગણચાલીસ રૂપિયાથી લઈ પાંચસો એંસી રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. જે જુવાર સફેદના ભાવ છે તે સાતસો એકત્રીસ રૂપિયાથી લઈ આઠસો આઠ રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. જે જુવાર લાલના ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. જે જુવાર પીળીના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ બાજરી. જે બાજરીના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ ચારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. જે તુવેરના ભાવ છે તે પાંચસો સાઠ રૂપિયાથી લઈ બે હજાર ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. જે ચણા પીરાના ભાવ છે તે તેરસો રૂપિયાથી લઈ ચૌદસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. જે ચણા સફેદના ભાવ છે તે બે હજાર રૂપિયાથી લઈ ઓગણત્રીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ અડદ. જે અડદના ભાવ છે તે પંદરસો સોળ રૂપિયાથી લઈ સત્તરસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ મગ. જે મગના ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ સોળસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. જે વાલ દેશીના ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ બે હજાર એંસી રૂપિયા છે. હવે જોઈએ સોરી. જે સોરીના ભાવ છે તે પંદરસો વીસ રૂપિયાથી લઈ એકત્રીસો છન્નું રૂપિયા છે. હવે જોઈએ વટાણા. જે વટાણાના ભાવ છે તે સોળસો એક રૂપિયાથી લઈ એકત્રીસો રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. જે સિંગદાણાના ભાવ છે તે ચૌદસો પાંચ રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે.
હવે જોઈએ મગફળી જાડી. જે મગફળી જાડીના ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો એકાણું રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. જે મગફળી ઝીણીના ભાવ છે તે અગિયારસો દસ રૂપિયાથી લઈ ચૌદસો છવ્વીસ રૂપિયા છે. હવે જોઈએ તલી. જે તલીના ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ પચીસો સાસઠ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. જે એરંડાના ભાવ છે તે બારસો પંદર રૂપિયાથી લઈ બારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ અજમો. જે અજમાના ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ ત્રેવીસો નેવું રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. જે સુવાદાણાના ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ પંદરસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. જે સોયાબીનના ભાવ છે તે આઠસો એંસી રૂપિયાથી લઈ નવસો સત્તર રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. જે સિંગફાળાના ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ બારસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ કારા તલ. જે કારા તલના ભાવ છે તે તેત્રીસો પચાસ રૂપિયાથી લઈ આડત્રીસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ લસણ. જે લસણના ભાવ છે તે બત્રીસો એકાવન રૂપિયાથી લઈ બાવનસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. જે ધાણાના ભાવ છે તે અગિયારસો પિચોતેર રૂપિયાથી લઈ ચૌદસો દસ રૂપિયા છે. હવે જોઈએ ધાણી. જે ધાણીના ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ તેરસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ જીરું. જે જીરાના ભાવ છે તે પિસ્તાલીસો નેવું રૂપિયાથી લઈ પાંચ હજાર પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાઈ. જે રાઈના ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ મેથી. જે મેથીના ભાવ છે તે એક હજાર ચાલીસ રૂપિયાથી લઈ તેરસો એકત્રીસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. જે રાયડાના ભાવ છે તે એક હજાર ત્રીસ રૂપિયાથી લઈ અગિયારસો અડસઠ રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. જે રજકાના બીના ભાવ છે તે તેતાલીસો રૂપિયાથી લઈ પાંચ હજાર રૂપિયા છે.
હવે જોઈએ ગુવારનું બી. જે ગુવારના બીના ભાવ છે તે એક હજાર વીસ રૂપિયાથી લઈ એક હજાર સાઠ રૂપિયા છે. તો આ હતા બેડી રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે બેડી રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે તમારા મોબાઈલમાં દરરોજને માટે સાંભળવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે એ તમારા મોબાઈલ સુધી પહોંચતો રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.